મહિલાઓએ પોતાના પતિના દીર્ઘાયુષ માટે વટ સાવિત્રીના વ્રતની ઉજવણી કરી હતી, જેમાં ભરૂચના ઝાડેશ્વરના વિવિધ મંદિરોમાં વટ સાવિત્રીની વિશેષ પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં સૌભાગ્યવતી મહિલાઓ અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે વટ સાવિત્રીનું વ્રત તેમજ ઉપવાસ રાખીને વડના વૃક્ષ અને યમદેવની પૂજા કરે છે. તેમજ ભારતીય સંસ્કૃતિમાં આ વ્રત આદર્શ નારીત્વનું પ્રતીક માનવામાં આવે છે. વટ સાવિત્રીના વ્રતમાં વડ અને સાવિત્રી બંનેનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર પીપળાના વૃક્ષની સામે વડનું વૃક્ષ એટલે કે બરગદના વૃક્ષનું પણ એટલું જ મહત્વ ધરાવે છે. આ વૃક્ષને પણ વિશેષ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આપણા પ્રાચીન પુરાણો અનુસાર વડવૃક્ષના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં ભગવાન વિષ્ણુ અને અગ્રભાગમાં ભગવાન શિવનો વાસ માનવામાં આવે છે. તેમજ એવું પણ કહેવામાં આવે છે કે તેની નીચે બેસીને પૂજા તેમજ વ્રતકથા વગેરે સાંભળવાથી દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. જેથી મહિલાઓ દ્વારા પોતાના પતિના દીર્ઘાયુષ માટે અને પરિવારની સુખ સમૃદ્ધિ માટે આજરોજ ભરૂચ શહેરના વિવિધ મંદિરોમાં પટાંગણ અને સોસાયટીમાં આવેલા વડના વૃક્ષની પ્રદક્ષિણા કરી પૂજા અર્ચના કરી વડ સાવિત્રી વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી.
એવા સાવિત્રી દેવીનું પૂજન આજે વટ સાવિત્રીના દિવસે, જેઠ સુદ પૂનમ એટલે વટ સાવિત્રી. વટ સાવિત્રીના દિવસે બધી બહેનો હોંશે તૈયાર થઈને આવે છે, સારા કપડાં પહેરીને, ચોખ્ખા નાહી ધોઈને સવારે વહેલા મંદિરે આવે છે અને બ્રહ્મા સાવિત્રી દેવીનું પૂજન શ્રીફળ લઈને, બ્રાહ્મણ પૂજન કરીને, બ્રહ્મ દક્ષિણા આપીને આ બહેનો પૂજન કરે છે. વર્ષોથી આ પૂજન, હજારો વર્ષથી આ પૂજન ચાલે છે.
આજે જેઠ સુદ પૂનમના દિવસે બધી જ બહેનો પોતાના પતિના દીર્ઘ આયુષ્ય, જે લાંબુ જીવન જીવે એ માટે ઉપવાસ કરે છે. જે બહેનો વડની પૂજા કરે છે, વડનું આયુષ્ય લાંબુ હોય છે. જેટલું આયુષ્ય વડનું હોય છે એટલું જ અમે પણ અમારા પતિ માટે માંગીએ છીએ કે અમારા પતિ પણ દીર્ઘ આયુષ્ય, લાંબુ જીવન જીવે. જે બહેનો એક જ ફળ ખાઈને આખો દિવસ પોતાના પતિના આયુષ્ય માટે લાંબી પ્રાર્થના કરે છે.